મીડિયાના મિત્રના માધ્યમથી હું માંગીશ કે હેલ્મેટનો ફાયદો જે છે એ ઓગણીસો એક્યાસી થી અમલમાં છે એની અમલવારી ક્યાંક ને ક્યાંક પચાસ રીતે થઈ રહી હશે એ વાત સાચી છે પરંતુ દિવસેને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે અકસ્માતોમાં સેટલ સંખ્યા પણ વધી રહી છે

અંદર હેમેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણી વાર નહીં વધતી હોય છે આપણે એમાં આવા કિસ્સામાં જીવ ગુમાવતા પણ જોયા છે એટલે વિવિધ સમયે નામદાર કોર્ટમાં આવી પિટિશનો થતી આવી છે જાહેર રીતની અરજીઓ જે લોકો જાગૃત નાગરિકો છે સમય સમયાંતરે આવી અરજીઓ નામદાર કોર્ટમાં કરતા હોય છે કે સાહેબ આ પ્રકારનું પાલન થાય તો આવી ઘટનાઓ ઘટે છે અને એના લીધે હવે નામદાર કોર્ટ પણ સજા થઈ છે તંત્ર પણ સજા થયું છે એટલે દરેક જગ્યાએ તંત્ર જે છે એ નાગરિકોને સતત સજા કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે જે કાયદામાં લખેલું છે એનું આપણે પાલન કરીએ અને પાલન કરીએ એટલે ઓવરઓલ જે લોકોનો જે આપણે જાહેર એનો જીવ બચાવવાની સંખ્યા છે એ બની શકે અને સલામત ટ્રાફિક સલામત સવારી આપણે થાય આપણે ઘરેથી કામ પર નીકળીએ બહારથી કરીએ અને ઘરે પર જઈએ આપણા ફેમિલી માટે આપણે સહી સલામત ફરજ વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય અમલવારી આપણે આજથી ચાલુ કરી છે આપણે જોઈ રહ્યા છીએ રોડ પર કે ઘણા સજાગ નાગરિકોએ હેલ્મેટ પહેરવાનું શરૂ પણ કરી દીધું છે મને એ પણ વિશ્વાસ છે કે આ એક દિવસનો કાર્યક્રમ નથી લોકો જેમ જેમ અવેરનેસ આવશે એમ એની સંખ્યા વધશે

પણ ઇન્ટરનેશનલ મેચો તમે જોયો રહ્યો એમાં ક્રિકેટરો પણ સાવચેતીના બાબતો હેલ્ટો પહેરે છે તો આ સાવચેતી માટેની આદત રાખવાની વાત છે એમાં ક્યાંય બિવાની જરૂરથી કોઈ એવું માનવાની જરૂરથી કે આ ડિસ્કમફર્ટ નું થાય તો થોડો ટાઈમ હોય થોડો કાપ ફ્રાવેલ આવી હેલ્મેટ ગિલોથી સમિતિ કરેલી છે કે દરકાર કંઈ ભાવ સ્વરૂપ એમાં પ્રિપા ફેર જે સમિતિનો અધિકાર છે તે નાગરિકોની બધી સમિતિ છે એમને વિરોધ કરવાનો અધિકાર છે

હેલ્મેટ ખુબ સારી સંખ્યા માં આપડે વેચ્યા પણ છે અવેરનેસ ના ભાગરૂપે